મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
માતાજી આવે ને માતાજી ધૂણે, એ મોટા ચમત્કાર જેવું લગાડે મને. પછી કંકુ કાઢે, ઘણા છે તો રે રાખોડી કાઢે, કોઈ છે તો જાત જાતની વસ્તુઓ કાઢે, પૈસા કાઢે. પૈસા તો જાજી કોઈ કાઢતું નથી હોતું, આ કંકુ કે રાખોડી એવું બધું કાઢે. હવે જે સસ્તામાં સસ્તી વસ્તુ કશા કામમાં ના લાગે એ વસ્તુઓ કાઢે. કાઢવું હોય તો ભાઈ સોનાની લગડીઓ કાઢો કે હીરા માણેક કાઢો, નહીં તો કંકુને બદલે કેસર કાઢો, તો કંઈક લોકોને કામ લાગે. દૂધપાકમાં તો હોય ને કાંઈ, આ કંકુને રાખોડીને શું કામ લાગે? કે રૂપિયા ના હોય કે અનાજ બનાજનો વરસાદ થતો હોય તો લોકોને આ દુકાળમાં કામ લાગે ને, વરસાદ નથી પડતો તો અનાજ પડાવો પાડો. ખાલી વરસાદ જ પાડે તો એ બહુ છે. એ કેમ કોઈ ચમત્કાર નથી કરતું જેને આખા સમાજને જરૂરત છે? એટલે એને અર્થ એવો થયો કે આ આ વસ્તુ કંઈ ગેર નથી. પ્રશ્ન છે, સંતો લખ્યા લેખ મિટાવી શકે, આયુષ્ય વધારી શકે ચમત્કાર સર્જીને? આ એક મોટી વાત છે. ઘણા સંતોને કહેતા હોય છે શું કે અમારે છે તો સંતો પોતે કદાચ ના પણ બોલતા હોય, પણ એમના ભક્તો બોલતા હોય છે કે સંતોના પગલાંથી અમારે આમ થઈ ગયું. અને છે તો ઘણા સંતોનું આ તો આવતું હતું કે કોઈની બીમારી હોય તો પોતે લઈ લે, પછી કોઈનું આયુષ્ય ઘટતું હોય તો એને પોતાનું આયુષ્ય આપી દે અને પોતે વહેલા મરી જાય અને પેલાને લાંબુ જીવન મળે, આવું બધું એક્સચેન્જ કરતા હોય છે, એવું બધી માન્યતાઓ હોય છે સંતો માટે. ખરેખર આ શક્ય છે? તો કે વૈજ્ઞાનિક રીતે આ શક્ય નથી. શું કોઈ કોઈનું આયુષ્ય આપી ના શકે, કોઈ કોઈનું કર્મ લઈ ના શકે, પોતાનું એને આપી ના શકે ને એનું પોતે લઈ ના શકે. શું ખાલી ભાવ કરે એ જુદી વસ્તુ છે, ભાવનું પણ ફળ પહોંચે, પણ આ એક્ઝેક્ટ કંઈ ફિઝિકલમાં પ્રેક્ટિકલમાં ના બની શકે. શું છતાંય ભક્તો તો ભક્તિથી ભક્તિભાવમાં બધું કે અમારા માટે ભક્તિભાવમાં જાત જાતનું કહેતા હશે, ઘણું બધું એક્ઝાજરેશન હોય. શું મેઇન તો જેમાં જરા એક્ઝાજરેશન નથી, હકીકત છે કે આપણે આત્માને પામવાનું અને જગત જગતના ચક્કર જન્મ મરણના ચક્કરમાંથી છૂટવાનું એ અહીંયા શક્ય છે. બાકી ભૌતિકમાં આમ થઈ જાય ને તેમ થઈ જાય એમાં પડવા જેવું નથી, ને અમે પડતા નથી, પાડતાય નથી. સમજાય છે ને? એટલે આ ભૌતિકમાંથી બહાર નીકળવા માટેનો આ મોટા મોટો રસ્તો છે દાદાનો. એટલે એ દાદાએ ચોખ્ખું કહેતા હતા કે ભાઈ અમે કોઈના દુઃખ તમે આપો દુઃખ, પણ અમે જ્ઞાને કરીને તમારા દુઃખ ઉડાડીએ. તમને એવું જ્ઞાન આપીએ, એવું સમજણ આપીએ કે તમારા તમામ દુઃખોથી તમને મુક્તિ થઈ જાય, એ રીતે તમારા દુઃખો અમે લઈ લઈએ છીએ. પણ તમારું અમારું તમારું દુઃખ અમે લઈ લઈએ ને અમે અમે ભોગવીએ એવું ના હોય. ઘણા સંતો માટે એવું કે પોતે ભોગવતા હતા ભક્તોના દુઃખો, એવું ના પોસિબલ હોય. હા, એને સમજણ, જ્ઞાન, ભક્તિ એમાં એને દુઃખ ઉડી ઓછા થઈ જાય, કાં ઉડી જાય એવું બની શકે શું, પણ તે માનસિક, શારીરિક નહીં. ભોગવટો ઓછો થઈ જાય, બાકી ફિઝિકલ ઓછું ના થાય દુઃખ ભોગવાનું. એટલે આ ભગવાન મહાવીરના આયુષ્ય પણ કોઈ કોઈનું ના લઈ શકે, કે ઓછું વધતું કરી ના શકે. એ ભગવાન મહાવીરના જ્યારે નિર્વાણ થવાનો સમય આવ્યો ત્યારે દેવલોકોએ બધા વિનંતી કરી કે તમારું આયુષ્ય થોડું આગળ કે પાછળ લઈ લો પ્રભુ, વધારો કે છે તમારું આયુષ્ય કે ઘટાડો. ત્યારે લોકોને ભગવાને શું કહ્યું? મહાવીર ભગવાન એ પૂર્ણ ભગવાન હતા આજથી પચીસો વર્ષ ઉપર. એમણે શું કહ્યું કે રાઈ માત્ર વધઘટ નહીં દીઠા કેવળ જ્ઞાન. જો કેવળ જ્ઞાનમાં જોઈને હું બોલું છું કે રાઈ માત્ર જેટલું પણ વધઘટ નથી થતું, રાઈ માત્ર જેટલું પણ વધઘટ થઈ શકે એમ નથી.
જો ભગવાન મહાવીર જેવા મહાવીરને પણ કે માટે છે, પોતે કહે છે કે રહી જેટલું આગુ પાછું થાય એવું નથી, તો બીજા બધા ઓર્ડિનરી લોકો માટે, સંતો માટે, ગમે તેની માટે કઈ રીતના શક્ય હોઈ શકે? હમ કૃષ્ણ ભગવાન જેવા કૃષ્ણ ભગવાને મહાભારતનું યુદ્ધ બંધ કરવા માટે જાતે કેટલી બધી માથાકૂટ કરેલી. એક એકને મળ્યા, એક એકને છે તો એમણે સમજાયા, કુંતીને સમજાય, કર્ણને સમજાય, આને સમજાય, તેને સમજાય, ભીષ્મને સમજાય, છેવટે દુર્યોધનને સમજાઈ જોયું, પણ કશું વળ્યું નહીં અને યુદ્ધ થઈને જ રહ્યું. જો એ એમની એમની તાકાત વાપરત ને બધાને ઉડાડી શકત, બધાનું બધું યુદ્ધ આખું બંધ કરાવી શકત. પણ ના, એમણે તો કહ્યું કે આ યુદ્ધ થઈને જ રહેવાનું છે, આમાં ફેરફાર થાય એવી શક્યતા જ નથી કોઈ રીતે. આ યુદ્ધ થશે જ, પૃથ્વીનો સંહાર થશે જ. અને પાના અર્જુને કહ્યું, દુર્યોધન અર્જુને કહ્યું કે તું આ યુદ્ધમાં જીતવાનો છું. એટલે આ બધી હકીકતો થતી હોય છે અને આ બધા ભગવાનો કહેતા હોય છે. એમણે કોઈ દિવસ કોઈ દાવો કર્યો નથી કે અમે આ ચમત્કાર સર્જીએ છીએ, અમે આમ કરીએ છીએ ને તેમ કરીએ છીએ. સમજાય છે ને? એટલે આ બધા સંતો ભક્તો ગમે તેમ ચમત્કારની વાતો કરે કે આમ દુઃખ લઈ લે ને આમ અને આયુષ્ય બદલી ફેરફાર કરાવી શકીએ, એવું કશું બને એવું નથી. શું આ તો બધી માન્યતાઓ છે. તે આપણે કહ્યું ને એમ કેટલું હિડન સાયન્સ હતું. દાદાએ પોતાના જીવનને પસંદ કર્યું છે કે બહુ નાનો હતો ને, એટલે યંગ એજમાં, પચીસની ઉંમરમાં, તો કે બધા મારા મિત્રોને હું કહેતો કે કાગળની કઢાઈમાં તેલ નાખી નીચે સ્ટવ સળગાવી અને કાગળની કઢાઈમાં હું તમને ગરમ ગરમ ભજીયા કરીને ખવડાવું. તો કોઈ સાચું માને લાગે કાગળની કઢાઈમાં તેલ તળાય કેવી રીતના સ્ટવ ઉપર? તો દાદાએ એક ચેલેન્જ મારી કે હું બધાને પૂરું કરી આપું, કે બધાની સામે આ ખે કરી આપું તમે પ્રયોગ. અને ખરેખર એમણે ત્યાં વડોદરામાં ન્યાય મંદિર આગળ જઈને બધા મિત્રોની વચ્ચે, બધા લોકોની વચ્ચે કાગળની કઢાઈમાં નીચે સ્ટવ મૂકીને ગરમ ગરમ ભજીયા બનાવીને બધાને ખવડાયા. બધાને થાય કે how it is possible, ખરેખર આ શક્ય છે, આ સાયન્સ છે. શું સાયન્સ છે, એટલે સાયન્સનો નિયમ છે કે તેલ તેલમાં તેલ એવી રીતે નાખો, કાગળ એટલે જરા ટફ કાગળ જોઈએ, એવી રીતે નાખો કે નીચે તેલ ના અડે, અને પછી તેલ મૂકીને પછી સળગાવવાનું. પહેલું તો મૂકો તો સળગી જાય, પણ તેલ નાખી અને પછી નીચેથી સળગાવવાનું. પછી તમારે તેલ ઉકળશે અને ભજીયા થશે. આપણા દીપકભાઈ હમણાં થોડા દાડા ઉપર કર્યો તો પ્રયોગ, હે અલ્પેશે કર્યો તો, અલ્પેશે કર્યો તો, તેને તો કર્યો, તારે કરવાનો હતો ને? ક્યાં ગયો અલ્પેશ? અલ્પેશે કર્યો હતો ને બધાને ભજીયા ખાધા હતા કે? આપતા પુત્રને ભજીયા ખવડાયા હતા અલ્પેશ. એટલે આ સાયન્ટિ સાયન્ટિફિક નિયમ છે. શું સાયન્સ છે આની પાછળ. દાદાએ પછી ખુલ્લું કર્યું કે ભાઈ આ સાયન્સ છે, હું કે ચમત્કાર બમત્કાર નહીં, પણ એમણે પહેલાં તો બધાને ઓલું બનાવે ચમત્કાર મંત્ર મંત્ર બોલ્યા, એટલે લોકો તો કહે કે ચમત્કાર છે. પછી ધીમે રહીને કહ્યું કે આ તો ન હોય ચમત્કાર, આ તો સાયન્સ છે. આપણા લોકો ચમત્કાર માને છે, પણ ખરેખર એ ચમત્કાર નથી, સાયન્સ છે. આ બધી વૈજ્ઞાનિક છે, બધી વસ્તુ થઈ શકે એવું છે. કોઈ કોઈના લખ્યા લેખ મિટાડી ના શકે, પ્રશ્ન છે. શું સંસારમાં આ બધું ઘણું બધું જોવા મળશે? શું ઘણું બધું જોવા મળશે કે આપણા આપણે બધા ધર્મમાં આવું બધું ઘણું સાંભળવા મળતું હોય. માણસને આવી માનસિક અસરો શેને લીધે થાય છે? તમે કહો છો કે આ વળગાડ નથી, તો માણસ અજીબ અજીબ હરકતો કરે છે, અચાનક આંખના ડોળા ઉપર ચડાવી દે છે અને ઘરના સભ્યો ઉપર ગુસ્સે થઈ જાય છે, કંઈ ખાતો નથી અને પછી એને કોઈ મંદિર પાસે લઈ જવામાં આવે છે તો તે શાંત થઈ જાય છે, જેમ કે સારંગપુર હનુમાનજીના મંદિરમાં. તો માણસ પર આવી કઈ શક્તિ અસર કરે છે? કોનો પ્રશ્ન છે? તમારો પ્રશ્ન. આ જો મેડિકલ સાયકિયાટ્રિસ્ટ સાયન્સ છે ને, એમાં માનસિક ડાક્ટરોને જો પૂછે ને તો આ બહુ આવે છે. આ સિઝોફ્રેનિયા કરીને એક દર્દ છે, પછી બીજા એવા અમુક અમુક પ્રકારના દર્દો છે, માનસિક દર્દો, એ માનવ મગજની વિકૃતિ, જેમ આપણે આંતરડાની કંઈક નબળાઈ આવે, હાર્ટની આવે, લીવરની આવે, એવી જ્ઞાનતંતુની આવે, એવી મગજની પણ એવી આવે છે. અમુક કેમિકલ્સનો ઇમ્બેલેન્સ થાય છે એના આધારે એનું એબનોર્મલ બિહેવિયર ચાલુ થાય છે. શું આ એબનોર્મલ બિહેવિયર હોય છે એમનો? એક્ઝેક્ટ અમે તો જોયા છે નજરે નજર આ પેશન્ટો એક્ઝેક્ટ રીતસરના બોલે કે મને ફલાણું વળગાડ છે, હું છોકરી નથી, હું તો છોકરો છું. છોકરી હોય તો એવું બોલે, હું છોકરો છું, હું આને વળગાડ આવ્યો છું, હું આને નહીં છોડું, આને મારી નાખીશ, આને આમ કરીશ. આપણને એમ લાગે ખરેખર વળગાડ છે. આને અમથું અમથું બોલે, હું આમ છું. હોય ચંચળ હોય કાશી, એને કે હું ચંચળ છું, ચંચળ છું, ઇંગ્લિશમાં આવું બોલે. પેલી કાશીને આવડતું જ ના હોય ઇંગ્લિશ, ફાડ ફાડ બોલે. ખરું વળગાડ હોય એ છે, નથી એવું નહીં, પણ એ લાખોમાં એકાદને હોય છે. શું સાયન્સનો નિયમ છે, અહીંથી દેહ છૂટે એટલે તરત જ એક સેકન્ડનો પણ વિલંબ કર્યા વગર બીજું યોની પ્રાપ્ત થઈ જ જાય છે. એ જીવો આમ ઉપર ભટકે ને આગાશીમાં રહે ને છાપરે રહે ને એ બધી વાતો ખોટી છે. દેહ વગર જીવ રહી ના શકે. કોક જ એવું છે કે જેને આ ટાઈમિંગ ચૂકાય છે, એની ક્યાંક વાસનામાં રહી જાય છેલ્લી ઘડીએ, ત્યારે મિસ થાય છે એની યોની. એટલે એને થોડા વર્ષો, બહુ નહીં, થોડા વર્ષો જ ફરવું પડે છે. એવાય અમે જોયા છે. અને હોય એને ખબર પડી જાય કે આ છે એ કરવું. હવે ઘણા કેસ અમે જોયેલા છે, પણ મેજોરિટી તો બધા માનસિક જ હોય છે. કહ્યું ને, ninety nine point ninety nine percent માનસિક હોય છે. એક્ઝેક્ટ આવી જ બધી નકલો કરે, વળગાડની જેમ જ હોય, કશું નહીં. એને દવા આપે મેડિકલ તો સરસ થઈ જાય.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.